નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબસંકુલ ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનમાં આપણે સમજીશું કે SSC શું છે. ઘણા વિદ્યાર્થીઓ પૂછે, સાહેબ, આ કઈ વેકેન્સી બહાર પડી છે? તો આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને ખાસ કરીને છે ને થોડો કેન્દ્ર સરકારમાં જે ભરતી બહાર પડતી હોય ને એની અવેરનેસ થોડી ઓછી છે. તો ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હોય છે કે સર, આના વિશે કંઈક અમને ગાઈડ કરો. તો આજનો સેશન સ્પેશિયલ એના માટે જ છે કે સ્ટાફ સિલેક્શન કમિશન SSC, આ એક એવું ઓર્ગેનાઇઝેશન છે જેની અંદર સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર જેટલા પણ ડિપાર્ટમેન્ટ આવે છે એની અંદર ભરતીની પ્રક્રિયા આમાં થાય છે. રેડી? તો કમ્પ્લીટલી SSC શું છે ને એને આજે આપણે સમજીશું આજના સેશનની અંદર. સ્ટાફ સિલેક્શન કમિશન સેન્ટ્રલ ગવર્મેન્ટના અલગ અલગ ડિપાર્ટમેન્ટ, જેમ કે income tax department, external affairs department, ત્યાર પછી આપણે જોઈએ તો બીજા રેલવે મિનિસ્ટ્રી છે, તો અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે એની અંદર સીધી આમાં ભરતી થતી હોય છે. એમાં ક્લેરિકલ લેવલ પર ભરતી હોય છે, એમાં ઓફિસર લેવલ પર ભરતી હોય છે, એમાં પ્યુન લેવલ પર ભરતી હોય છે. તો એવી અલગ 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 ભરતીઓ થતી હોય છે. બીજી વસ્તુ કે ગુજરાતના વિદ્યાર્થીઓને કઈ કઈ પરીક્ષાઓ માટે એલિજિબલ છે. હવે આમાં ખાસ કરીને બધી જ એક્ઝામ ગુજરાતના વિદ્યાર્થીઓ આપી શકે એવું જરૂરી નથી, કે અમુક એવી એક્ઝામો છે જે ગુજરાતના વિદ્યાર્થીઓને એકદમ ઇઝી પડે અને એ લોકો શોધતા હોય છે કે સાહેબ, સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર પણ અમારે તૈયારી કરવી છે તો અમે કઈ કઈ એક્ઝામ આપી શકીએ છીએ. તો એવા ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થીઓનો આવતો હોય છે, એને ધ્યાનમાં રાખીને જ આ સેશનને આજે બનાવ્યો છે. તો એમાં પણ 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન પર અલગ અલગ ભરતીઓ થાય છે. તો આગળ જોઈએ આપણે, એ પહેલાં આપણે જોઈશું તો આપણે SSCની પ્રોપર વ્યવસ્થિત તૈયારી કરાવીએ છીએ. અત્યારે જે નોટિફિકેશન આવ્યું છે, અત્યારે જે વેકેન્સી બહાર પડી છે SSC CHSL અને SSC MTS, એટલે કે 12 પાસ અને 10 પાસ પર જે વેકેન્સી બહાર પડી છે, એક્ઝામ ગુજરાતી ભાષામાં લેવાય છે. તો આપણે એની તૈયારી માટેનો એક સિલેક્શન બેચ લોન્ચ કર્યો છે. તો તમે જોશો અહીંયા SSC CHSL MTS માટે સિલેક્શન બેચ. આ બેચમાં તમને લાઈવ લેક્ચર્સ કરવામાં આવશે, લેક્ચરની પીડીએફ, ગુજરાતી ભાષામાં પરીક્ષા આપી શકો છો, તો તૈયારી પણ તમને ગુજરાતી ભાષામાં જ કરાવવામાં આવશે. વિદ્યાર્થીઓ આ જ શોધતા હોય છે કે સાહેબ, અમને સેન્ટ્રલ બધું હિન્દી ને ઇંગ્લિશમાં આવતું હોય છે, એ લોકોને એવું નથી ખબર હોતી કે સાહેબ, એક્ઝામ ગુજરાતીમાં આપી શકાય છે. તો હા, અમુક એક્ઝામો એવી છે જે આપની માતૃભાષા, જે ગુજરાતની ભાષા છે, એમાં તમે આપી શકો છો ગુજરાતીમાં. Practice sheet, chapter wise test, subject test, live lecture જોયા પછી રેકોર્ડેડ લેક્ચર પણ રહેશે. તો આ છે બેચની વિશેષતા. ઓકે, આ છે CHSLમાં પગાર 30-35 હજારની આસપાસ હોય છે, MTSમાં પગાર ધોરણ પણ 25,000ની આસપાસ હોય છે. ઓકે, આ બુકો પણ તમને કમ્પ્લીટલી અહીંયા ફ્રીમાં મળશે, કમ્પ્લીટલી. ઓકે, એની આ ઓફર પ્રાઇસ છે 4499 અને આ ઓફર હવે છેલ્લા 3 દિવસ બાકી છે, 18 તારીખ છેલ્લી છે.
બરાબર છે? અને આ બેચ જો તમારે પ્રોપર લેવો હોય તો 50થી 60 દિવસની પ્રોપર સ્ટ્રેટેજી, પ્રોપર પ્લાનિંગ સાથે આ બેચ આપણે લોન્ચ કરી દીધેલી છે. ઓલરેડી આની અંદર ડેમો લેક્ચર પણ અપાઈ ગયા છે અને આ બેચ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો ઝડપથી આમાં જોડાઈને તમે પણ તૈયારી કરી શકો છો. ઓકે, આ બેચનો ટાઈમ છે 11થી 1. જો કે અત્યારે એક 11થી 1નો ટાઈમ રાખ્યો છે, પણ ડેલી તમને 4 કલાક કરવામાં આવશે, કારણ કે એક્ઝામ ડેટ પણ ડિક્લેર થઈ ગઈ છે. એટલે ફૂલ 100% પ્લાનિંગ સાથે આ બેચ છે. એવું નથી કે આજે બેચ લોન્ચ કરી તો એક્ઝામ ક્યારે આવશે, એવું બિલકુલ નથી. એક્ઝામની ફોર્મ ભરવાની ડેટ પણ નક્કી છે, એક્ઝામનું ક્યારે લેવાના છે એ પણ નક્કી છે, રિઝલ્ટ ક્યાં સુધીમાં આવશે એ પણ નક્કી છે અને પોસ્ટિંગ ક્યાં સુધીમાં થશે એ પણ નક્કી છે. બધી જ વસ્તુ આની અંદર 100% સાથે ફૂલ ફ્લેજ પ્લાનિંગ સાથે છે. રેડી? ચાલો આગળ વધીએ છીએ. તો SSC ની અંદર તમે જોશો તો અલગ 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 આવે છે એક્ઝામો. જેમ કે સૌથી પહેલા જોશો તો કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલ એક્ઝામ, એટલે કે સીજીએલ. આ કઈ એક્ઝામ છે? સીજીએલ એક્ઝામ છે. હવે આ એક્ઝામ ફક્ત ને ફક્ત ગ્રેજ્યુએશન બેઝ પર જ આપી શકાય છે. હા, ગુજરાતનો વિદ્યાર્થી એક્ઝામ આપી શકે છે, નથી આપી શકતો એવું નથી, બટ આ એક્ઝામ હિન્દી પ્લસ ઇંગ્લિશમાં જ રહે, બરાબર છે? હિન્દી પ્લસ ઇંગ્લિશમાં જ આમાં આપી શકો છો. આ એક્ઝામ તમે ગુજરાતીમાં ના આપી શકો. અને SSC ની સૌથી સારામાં સારી અને ટોપ લેવલની પોસ્ટ કહેવાય તો એ છે સીજીએલ. આનું પગાર ધોરણ પણ તમે જોશો તો 70થી લઈને 75,000 પ્લસ આનો પગાર હોય છે. સ્ટાર્ટિંગ પગાર 70થી 75 હજારની આસપાસ આનો પગાર હોય છે. Combined graduate level posting ક્યાં થાય છે? તો અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ઓફિસર તરીકે પોસ્ટિંગ હોય છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ છે, એક્સટર્નલ અફેર્સ છે, રેલવે મિનિસ્ટર છે, એવા ઘણા બધા આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટના જે ડિપાર્ટમેન્ટ છે એની અંદર આ ઓફિસર લેવલની પોસ્ટ હોય છે. બીજી વસ્તુ MTS, multitasking service. આ વેકેન્સી 10 પાસ પર આવે છે. આ વેકેન્સી કયા પાસ પર આવે છે? ઓનલી 10 પાસ, બરાબર છે? તો આ એક ક્લેરિકલ કરતા નીચેના લેવલની પોસ્ટ છે. રેડી? તો આ MTS ની જે વેકેન્સી છે એ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો અને બીજી 13 ભાષામાં પણ આપી શકો છો. આ એક્ઝામ ગુજરાતના વિદ્યાર્થીઓ ટાર્ગેટ કરી શકે છે અને એની વેકેન્સી અત્યારે બહાર પણ પડી ગઈ છે. એના ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે. હું તમને લાસ્ટમાં એ પણ સમજાવીશ કે એનો સિલેબસ શું છે, ફોર્મની લાસ્ટ ડેટ શું છે, ફોર્મ ભરવાનું શું છે, બધું તમને ડિટેલમાં સમજાવીશ. ત્યાર પછી જોઈએ સેન્ટ્રલ પોલીસ ઓર્ગેનાઇઝેશન એક્ઝામ, એટલે કે સીપીઓ એક્ઝામ, બરાબર છે? આ પણ એક ગ્રેજ્યુએશન બેઝ પર એક્ઝામ આવતી હોય છે. આ પણ તમે હિન્દી પ્લસ ઇંગ્લિશમાં આપી શકો છો. રેડી? આ ગુજરાતી ભાષામાં નહીં આપી શકો. આના માટે કમસે કમ ગ્રેજ્યુએટ હોવા જરૂરી છે. પછી કોઈ પણ ગ્રેજ્યુએટ ચાલે, એવું નથી કે કમ્પલસરી તમે સાયન્સ ગ્રેજ્યુએટ હોવા જોઈએ યા ફિર કોમર્સ ગ્રેજ્યુએટ હોવા જોઈએ, એવું કંઈ નથી. તમે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય, બીબીએ કરેલું હોય, બીકોમ કરેલું હોય, બીસીએ કરેલું હોય, બીબીએ કરેલું હોય, કોઈ પણ સ્નાતક, કોઈ પણ ગ્રેજ્યુએટ તમે એપ્લાય કરી શકો છો.
ત્યાર પછી ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આ એક બહુ સારી વેકેન્સી, ઘણા બધા વિદ્યાર્થીઓની રાહ જોતા હોય છે, Combined Higher Secondary Level Exam એટલે કે સીએચએસએલ લેવલ. ઓકે, આ એક્ઝામ 12 પાસ પર આવે છે. આના માટે મિનિમમ ક્વોલિફિકેશન કેટલું જોઈએ? 12 પાસ. આના માટે મિનિમમ ક્વોલિફિકેશન કેટલું જોઈએ? 12 પાસ. ત્યાર પછી આવશે, આ પણ એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો, General Duty Exam for Constable એટલે કે જીડી, અને કહેવાય SSC જીડી. અને વેકેન્સી લગભગ તમે નહીં માનો તો 30-35 હજાર વેકેન્સી દર વર્ષે બહાર પડતી હોય છે. તો SSC જીડી એક્ઝામ પણ 10 પાસ પર આપી શકો છો, ઓનલી 10 પાસ. આ બંને એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. આ બંને એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. ત્યાર પછી સ્ટેનોગ્રાફર એક્ઝામ, આ 12 પાસ પર આવે છે. આ એક્ઝામ હિન્દી પ્લસ ઇંગ્લિશમાં હશે. અને ત્યાર પછી Junior Engineer Exam, JE exam, SSC JE, બરાબર છે. આના માટે કોને બીટેક કરેલું હોય, બરાબર છે, જે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટથી ગ્રેજ્યુએટ હોય તો એવો જેઈની એક્ઝામ આપી શકે છે. રેડી? તો ટૂંકમાં કહેવાનો મારો મતલબ છે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક આ એમટીએસ, ત્યાર પછી સીએચએસએલ અને ત્યાર પછી SSC જીડી, આ ત્રણ એક્ઝામ દર વર્ષે આવે છે અને મિનિમમ ક્વોલિફિકેશન 10 એન્ડ 12 પાસ છે. 10 એન્ડ 12 પાસ છે. એક્ઝામ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. તો આ અલગ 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 SSC ની એક્ઝામો દર વર્ષે લેવાય છે અને એવું નથી, દર વર્ષે આનું એન્યુઅલ કેલેન્ડર પણ જે ડિક્લેર થાય છે અને જે પ્રમાણે કેલેન્ડર હોય ને એ પ્રમાણે નોટિફિકેશન પણ આવે છે અને એ કેલેન્ડરમાં જે એક્ઝામ ડેટ લખેલી હોય એ દિવસે એક્ઝામ પણ લેવાય છે. એટલે કમ્પ્લીટ ટ્રાન્સપરન્સી છે, એકદમ પ્રોપર વેમાં બધી એક્ઝામ લેવાય છે, રિઝલ્ટ પણ મળે છે અને બહુ સારી એવી આમાં તૈયારી તમે કરી શકો છો અને કેન્દ્ર સરકારની અંદર જોબ મેળવી શકો છો. કેન્દ્ર સરકારમાં મિનિમમ પગાર 30,000, 25-30 હજાર હોય. 10 પાસને પણ 25-30 હજાર તો મિનિમમ પગાર મળે. રેડી? તો એ બહુ સારા લેવલની પોસ્ટ છે બધી. ઓકે, ચાલો, તો ગુજરાતના વિદ્યાર્થીઓ આટલી આટલી એક્ઝામને ટાર્ગેટ કરી શકે છે. આગળ વધીએ, થોડું સમજીએ કયા કયા ડિપાર્ટમેન્ટ છે. તો તમને કીધું એ પ્રમાણે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ, બરાબર, સીબીઆઈ, ત્યાર પછી NAI, Intelligence Bureau, Ministry of Railway, Ministry of External Affairs, Indian Forest Service, Election Commission of India, CAG, બરાબર છે, CAG, Ministry of Parliament Affairs, Central Secretaries, આ બધા જ ડિપાર્ટમેન્ટની અંદર જો સીજીએલ હોય તો એઝ અ ઓફિસર તમને જોબ મળે, બરાબર છે. સીએચએસએલ હોય તો એઝ અ ક્લર્ક તમને જોબ મળે અને એમટીએસ હોય, એમટીએસ, બરાબર છે, તો ક્લર્કની નીચે એઝ અ પ્યુન તમે કહી શકો છો, બરાબર છે. હવે આના પ્યુન એટલે કે ઝાડુ પોછા નથી કરવાના, બરાબર છે. આના પ્યુન એટલે કે ક્લેરિકલ નીચેનું કામ છે, જેમ કે ફોર એક્ઝામ્પલ ફાઇલિંગ કરવાનું કામ છે, બરાબર છે. ત્યાર પછી તમારે માની લો કોઈ ફેક્સ કાઢવાનું હોય તો એ છે, પ્રોપર પ્રિન્ટ કાઢવાનું, એ બધી વસ્તુ કામને એમટીએસનું છે, બરાબર છે. ત્યાર પછી ક્લેરિકલ અને સીજીએલ, તો આ બંને એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. આગળ વધો, નેક્સ્ટ.
હવે થોડું SSC જીડી વિશે સમજીએ, કારણ કે SSC CHSL અને એમટીએસ વિશે તો હમણાં વેકેન્સી આવી ગઈ છે, તમે થોડું જાણતા પણ કદાચ હશો, પણ SSC જીડી વિશે કદાચ ના જાણતો તો તમને SSC જીડી ખાસ કહું, આ એક્ઝામ પણ વિદ્યાર્થીઓ આપી શકે છે. આ એક જાતનું પોલીસ કોન્સ્ટેબલ છે. કયા કયા ડિપાર્ટમેન્ટમાં જોબ મળે છે? તો જો Border Security Force, Central Industrial Security Force, Indo Tibetan Border Police, Sashastra Seema Bal, Central Reserve Police Force CRPF, બરાબર છે, BSF, Secretariat Security Force, National Investigation Agency and Rifleman General Duty in Assam Rifles. તો આ જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે એમાં જીડીથી તમે SSC જીડી આની એક્ઝામ લે છે. દર વર્ષે એક્ઝામ બહાર પડે છે. બહુ સરળ એક્ઝામ હોય છે. હું તમને એક્ઝામ પેટર્ન પણ સમજાવીશ કે આની પછી એક્ઝામ પેટર્ન શું છે, કઈ રીતે એક્ઝામ આપી શકો છો. એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો. હા, ખાસ ધ્યાન આપજો, હું એ કામનું તમારા કામનું સમજાવીશ, તમારા કામનું સમજાવીશ. કમ્પ્લીટ એક્ઝામ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. આ અલગ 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 ડિપાર્ટમેન્ટની અંદર તમને SSC જીડી દ્વારા પોસ્ટિંગ થાય છે. હવે તમે જોશો SSC જીડીમાં એની આ સિલેક્શન પ્રોસેસ છે, સિમ્પલ છે. જો પહેલાં તો કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવાય, પછી ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ લેવાય, ત્યાર પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ લેવાય, ત્યાર પછી ડિટેલ મેડિકલ એક્ઝામિનેશન આવે. આનું મેડિકલ થોડું સ્ટ્રોંગ હોય છે. જીડી છે ને, પોલીસ કોન્સ્ટેબલ છે, ઓકે, તો જીડી થોડું સ્ટ્રોંગ હોય છે. હવે જરા આની અંદર તમે જોશો તો Part A, Part B, Part C અને પાર્ટ ડી, બરાબર છે. જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, એટલે કે રિઝનિંગના 20 પ્રશ્નો 40 ગુણનો સમય, 40 ગુણ આપવામાં, એટલે કે એક પ્રશ્ન 2 માર્ક્સનો હોય છે. ત્યાર પછી General Knowledge and General Awareness, બરાબર છે. આમાં હિસ્ટ્રી આવી જાય, ભૂગોળ આવી જાય, બંધારણ આવી જાય, બધું ભારતનું, બરાબર છે. આ 20 માર્ક્સનું સ્ટેટિક જીકે આવી જાય, એના 40 માર્ક્સ હોય છે. ત્યાર પછી મેથેમેટિક્સ 20 ગુણ, 20 પ્રશ્નો 40 ગુણ હોય છે અને ઇંગ્લિશ અથવા હિન્દી 20 ગુણ 40 પ્રશ્નો હોય છે. એટલે આ એક્ઝામ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. હિન્દી, ઇંગ્લિશ એ લેંગ્વેજમાં જ આવશે, એ ગુજરાતીમાં નહીં આવે. બાકી આ બધા જ વિષયો ગુજરાતી ભાષામાં આવશે. 1 કલાકનો સમય હોય છે. આ ક્લિયર કરો એટલે સીધું ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ આવે, ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ આવે અને ત્યાર પછી ડિટેલમાં મેડિકલ ટેસ્ટ લેવામાં આવે. આટલું ક્લિયર કરો એટલે SSC જીડીમાં તમારું પોસ્ટિંગ થાય. તમને કીધું આગળ જોયા એ પ્રમાણે ડિપાર્ટમેન્ટમાં, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં તમને પોસ્ટિંગ મળી જાય. રેડી? ચાલો આગળ વધીએ છે. હવે છે એમટીએસ. આ જે એમટીએસની છે એ 10 પાસ પર વેકેન્સી છે. એમાં બે ફેઝમાં એક્ઝામ લેવાય છે. એમાં એક સારામાં સારું મહત્વની વસ્તુ એ છે કે ગણિત અને જે રિઝનિંગ છે ને ફક્ત ક્વોલિફાઈંગ છે. ગણિત અને રિઝનિંગના માર્ક્સ મેઇન્સમાં નથી ઉમેરાતા, ફક્ત ક્વોલિફાઈંગ છે. એટલે કે ટોટલ 40 પ્રશ્નો છે, એમાંથી ખાલી 12 જ પ્રશ્નો સાચા પડવા જોઈએ.
12 જ પ્રશ્નો સાચા ગણવા એટલા ગણો તમે, તમારે કોઈ નેગેટિવ માર્કિંગ નથી. જેટલા ગણવા, મતલબ 40 40 ગણી ના હોય તો એ વાંધો નથી. 12 પ્રશ્ન સાચા પડવા જોઈએ એટલે તમે આમાં ક્વોલિફાય થઈ ગયા. આમાં ક્વોલિફાય થાવ એટલે તમે સીધી આ એક્ઝામ આપશો. એમાં સામાન્ય જ્ઞાન આવશે અને અંગ્રેજી આવશે, ખાસ ધ્યાન આપજો. એટલે આમાં આ બે વિષયનું બહુ જ મહત્વ છે. એમાં દરેક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે તમારું કટ ઓફ 150માંથી બનશે, બરાબર છે? 25 25 પ્રશ્નો છે, 25 તાલી 75, 25 તાલી 75, એટલે 150માંથી કટ ઓફ બનશે. 45 મિનિટનો સમય છે. તો આ છે આપણું એમટીએસનું અને આ એક્ઝામ 10 પાસ પર આવે છે. આ એક્ઝામ 10 પાસ પર આવે છે અને આ એક્ઝામના ફોર્મ ઓલરેડી અત્યારે ભરાવાના ચાલુ છે. ઓકે, હું તમને સમજાવું કે કઈ ડેટ લાસ્ટ છે, બધું સમજાવીશ આજે. ઓકે, SSC જીડીની વાત કરું તો એ ટૂંક સમયમાં આવશે, બટ અત્યારે એમટીએસ અને CHSL ના ફોર્મ ભરવાના ચાલુ છે. આગળ વધીએ. હવે સમજીએ SSC CHSL. આ એક્ઝામ બેટા 12 પાસ પર આવે છે. ગુજરાતી ભાષામાં એક્ઝામ આપી શકો છો તમે. રેડી? ચાલો, કઈ કઈ પોસ્ટ છે? તો એમાં લોઅર ડિવિઝન ક્લર્ક છે, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ છે અને ડેટા એન્ટ્રી ઓપરેટર છે. જેમ કે એમટીએસમાં, તો એમટીએસમાં બે રીતની પોસ્ટ આવે. એમ એમટીએસ આવે, એક હવાલદાર આવે, બરાબર છે? એક એમટીએસ આવે અને એક હવાલદારની પોસ્ટ આવે. અત્યારે હવાલદારની પોસ્ટ ડિક્લેર થઈ ગઈ છે. એમટીએસની ટૂંક સમયમાં SSC ની વેબસાઇટ પર અપડેટ થશે. બટ અત્યારે CHSLની વાત કરીએ તો lower division clerk, junior assistant, junior secretary assistant અને ડીઈઓ, આ પોસ્ટ છે. હવે એમાં બે એક્ઝામ લેવાય, બંને એમસીક્યુ લેવાય. બંને એક્ઝામ એમસીક્યુ બેઝ લેવાય છે. બે એક્ઝામ લેવાય છે, બંને એમસીક્યુ બેઝ લેવાય છે. આને કહેવાય CHSL tear 1 exam. આ પણ ગુજરાતી ભાષામાં. જો, રિઝનિંગ, ગણિત, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસ, બરાબર છે? દરેકે દરેક 25 પ્રશ્નો 50 ગુણ છે, એટલે કે 100 પ્રશ્નો 200 ગુણનું પેપર છે. 60 મિનિટનો સમય છે, બરાબર? 0.5 નેગેટિવ માર્કિંગ છે. આ પણ ગુજરાતી ભાષામાં છે અને એક્ઝામ ડેટ પણ ડિક્લેર થઈ ગઈ છે. હું તમને જણાવીશ કે ક્યારે છે એક્ઝામ. ડન? ચાલો, ત્યાર પછી આની મેન્સ એક્ઝામ છે. આ પણ એમસીક્યુ છે, ખાસ ધ્યાન આપજો. આ પણ એમસીક્યુ બેઝ એક્ઝામ છે. ઓકે, પણ આમાં થોડું અલગ ટાઈપનું છે. સેક્શન 1, સેક્શન 2 અને સેક્શન 3. એની અંદર જોશું તો ગણિત, રિઝનિંગ, અંગ્રેજી અને સામાન્ય જ્ઞાન, આવા બે પાર્ટ છે. મોડ્યુલ 1 2, મોડ્યુલ 1 2, બરાબર છે? એક પ્રશ્ન 3 ગુણનો છે, એટલે 180 80 ગુણ છે. તમારું કટ ઓફ અહીંયાથી બનશે 180, 180, એટલે 360માંથી ફાઇનલ કટ ઓફ બનશે. રેડી? આ મેન્સનું છે. આ એક્ઝામ 2026માં છે, ફેબ્રુઆરી માર્ચ 2026માં એક્ઝામ છે. ઓકે, પહેલાં ટીયર 1 લેવાશે, 18 તારીખે, મતલબ 18 સપ્ટેમ્બરની વાત કરું છું, બરાબર? અને આ છે એ તમારી ફેબ્રુઆરી માર્ચમાં લેવાશે 2026માં. કોમ્પ્યુટર ફક્ત ક્વોલિફાઈંગ છે, કોમ્પ્યુટરમાં ફક્ત પાસ થવાનું છે, ક્વોલિફાઈંગ છે. That means અમુક પ્રશ્નો સાચા પડે એટલે તમે આમાં આગળ વધી જશો. અને આ છેલ્લે સ્કિલ ટેસ્ટ છે, એમસીક્યુઝ છે. હવે આમાં કંઈ આવું બધું જોઈને તમને એવું ના લાગવું છે કે હા, આ તો બહુ ટફ છે. બિલકુલ ટફ નથી. જો મેથ્સ, રિઝનિંગ, અંગ્રેજી અને સામાન્ય આગળ જે ભણી ગયા ને એ સેમ ટુ સેમ, ચારે ચાર વિષય તો એ જ રિપીટ થયા. ખાલી તમારે એક નવો કોમ્પ્યુટર સબ્જેક્ટ વાંચવાનો રહે, બરાબર? બીજું કંઈ વાંચવાનું આવતું નથી. અને સ્કિલ ટેસ્ટ છે. હવે જ્યારે તમે ફોર્મ ભરો ને ત્યારે તમને કહે તમે ઇંગ્લિશ ટાઈપિંગ ફાવે છે કે હિન્દી ટાઈપિંગ ફાવે છે, તો તમે જે ટાઈપિંગ સિલેક્ટ કરશો એ ટાઈપિંગમાં તમારી ટેસ્ટ લેશે. તમને એક પેરેગ્રાફ અમુક મિનિટમાં તમારે ટાઈપ કરી દેવાનો આવે, 15 મિનિટ, 10 મિનિટ આપેલો હોય, એમાં તમારે પેરેગ્રાફ ટાઈપ કરી દેવાનો હોય. આ તમારી ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ છે. એટલે બહુ કંઈ હેવી કામ નથી, ઇઝી વર્ક છે. નેક્સ્ટ, હવે જો આ શોર્ટમાં જે નોટિસ છે ને એ જોઈ લઈએ CHSL અને MTSની. પહેલાં CHSL જોઈ લઈએ. જો લાસ્ટ ડેટ છે 18/7/2025. આજે કઈ તારીખ છે? આજે કઈ તારીખ છે? આજે 15 તારીખ છે. કાલે કઈ તારીખ છે? 16, 17. એટલે આપણી પાસે 15, 16, 17, 3 દિવસ બાકી છે અને 18, આમ જોઈએ તો 4 દિવસ બાકી છે. ઓકે, તો રાત્રે 11 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. બીજી વસ્તુ, 19/7/2025 એટલે એક દિવસ તમને પેમેન્ટનો આપે કે ભાઈ તમારે પેમેન્ટ કરવાનું રહી ગયું હોય તો એક દિવસ લાસ્ટ દિવસે પેમેન્ટ કરી શકો છો, બરાબર? ત્યાર પછી વાત કરીએ તો ફોર્મમાં કોઈ કરેક્શન હોય તો 23 તારીખથી 24 તારીખની વચ્ચે તમે ફોર્મમાં કોઈ કરેક્શન હોય તો એ કરી શકો છો, બરાબર? ત્યાર પછી ટીયર 1ની એક્ઝામે તમને કીધું એ પ્રમાણે 8, 9, જો 8 સપ્ટેમ્બરથી એક્ઝામ ચાલુ થઈ જશે, બરાબર? અને ફેબ્રુઆરી માર્ચ 2026માં એની મેન્સ એક્ઝામ હશે. એટલે 8 સપ્ટેમ્બરે પ્રી એક્ઝામ હશે, ટીયર 1ની એક્ઝામ હશે, ફેબ્રુઆરી માર્ચમાં એની મેન્સ એક્ઝામ હશે. બે એમસીક્યુ બેઝ એક્ઝામ હશે, બે ગુજરાતી ભાષામાં હશે. Is it clear? MTSની વાત કરીએ તો MTSની લાસ્ટ ડેટ છે 24/7/2025, એટલે આના કે 6 દિવસ પછી. હજી આના ચાલુ છે ફોર્મ ભરવાના, બેવના ફોર્મ ભરવાના ચાલુ છે. ઓકે, ત્યાર પછી લાસ્ટ ડેટ પેમેન્ટ માટેની 25/7 છે અને આની એક્ઝામ ડેટ પણ ડિક્લેર છે 29/7, બરાબર છે? સોરી, આ કરેક્શન વિન્ડો છે 24/7, 24 સપ્ટેમ્બરથી 24 ઓક્ટોબર સુધી આની એક્ઝામ લેવાશે, 20 September. Okay, so form apply કરવા હોય તો www.ssc.gov.in, આ એની વેબસાઇટ છે. આ વેબસાઇટ પર જશો એટલે તમે આ ફોર્મ એપ્લાય કરી શકશો. અને ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો પણ આપણે આ જ યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. તમે થોડું સર્ચ કરશો પ્લેલિસ્ટમાં જઈને તો SSC CHSL નું ફોર્મ, MTSનું ફોર્મ કઈ રીતે ભરવું એના માટેનો કમ્પ્લીટ વિડીયો આપેલો છે. આગળ વધીએ.
અભ્યાસક્રમ ભાઈ, SSC જીડી હોય, CHSL હોય કે MTS હોય, બધાનો સિલેબસ એક જ છે, બિલકુલ અલગ નથી. ગુજરાતના વિદ્યાર્થીઓ કઈ કઈ એક્ઝામ આપી શકે છે? SSC GD, SSC CHSL અને SSC MTS, આ ત્રણ એક્ઝામો આપી શકે છે. ત્રણે ત્રણનો સિલેબસ એક જ છે, બિલકુલ અલગ નથી. આટલું જ કરવાનું છે. શું કરવાનું છે હવે એ જોઈ લો. તો અત્યારે મેં CHSL અને MTS નું લખ્યું છે. જીડી માનીને ચાલો કે આ જ છે. તો સાદુરૂપ આપો, ગણિતનો સિલેબસ લો. સાદુરૂપ, લસા ગુસા, ટકાવારી, ગુણોત્તર, ઉંમર આધારિત સરેરાશ, ભાગીદારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, ક્ષેત્રફળ, ઘનફળ, કાર્ય સમય, નળ ટાંકી, હોડી પ્રવાહ, મિશ્રણ, બીજગણિત, ભૂમિતિ, ત્રિકોણમિતિ, માહિતીનું અર્થઘટન અને સ્ટેટિસ્ટિકલ પ્રોબેબિલિટી, સંભાવના. તો આ જ ગણિતનો કમ્પ્લીટ સિલેબસ છે. આટલા ચેપ્ટરો ગણિતમાં છે. રેડી? ત્યાર પછી CHSL MTS reasoning માટેનો પણ સિલેબસ તમે જોઈ લો. Coding, decoding, analogy, direction, classification, number test, alphabet test, reasoning, ranking test, puzzle, seating arrangement, clock, calendar, series, dice, Venn diagram, water image, mirror image, paper folding, cutting, statement conclusion, સમાનતા, ભિન્નતા, આ બધા. રેડી? તો આ રિઝનિંગનો સિલેબસ છે. ત્યાર પછી આ અંગ્રેજીનો સિલેબસ જોઈ લો. હવે ઇંગ્લિશનો પણ આ જ કમ્પ્લીટ સિલેબસ છે ઓલમોસ્ટ, CHSL હોય કે MTS હોય. રેડી? વોક્યુબ્યુલરી, ગ્રામર છે, સિનોનિમ્સ, એન્ટોનિમ્સ, વિરોધાર્થી, સમાનાર્થી, spot the error, fill in the blanks. Ready? ચાલો આગળ વાત કરીએ જનરલ અવેરનેસ. તેમાં જો ભારતનો ઇતિહાસ. હવે ભારતનો ઇતિહાસમાં શું એવું કોઈ ડિટેલમાં કોઈ જગ્યાએ આપ્યું નથી સિલેબસ એના નોટિફિકેશનમાં. ઇન્ડિયન હિસ્ટ્રી, બરાબર છે. હવે જનરલી આધુનિક ભારત છે, બરાબર છે, પ્રાચીન ભારત છે, તો એમાંથી થોડા થોડા પૂછાય, બહુ ડેપ્થમાં નહીં પૂછાય. ખાસ ધ્યાન આપજો, સામાન્ય જ્ઞાનમાં બહુ ડેપ્થમાં નહીં પૂછે, ઉપર ઉપરથી પ્રશ્નો આવશે. જ્યોગ્રાફી એટલે ભારતની ભૂગોળ, બંધારણ, કરંટ અફેર્સ ખાસ, બરાબર છે. લાસ્ટ વન યરનું કરંટ અફેર્સ કરી દેવાનું. એક્ઝામના એક વર્ષ પહેલાંનું, એક્ઝામ ડેટ હોય ત્યાંથી એક વર્ષ પહેલાંનું કરંટ અફેર્સ કરી દેવાનું. ત્યાર પછી વિજ્ઞાન, અર્થશાસ્ત્ર અને સ્ટેટિક જીકે. વિજ્ઞાનમાં પણ ધોરણ 9 10 સુધીનું જ વિજ્ઞાન, હા, 11 12 સાયન્સનું વિજ્ઞાન નહીં, ધોરણ 10 સુધીનું જ વિજ્ઞાન પૂછાય. રેડી? અર્થશાસ્ત્ર પણ ધોરણ 10 સુધીમાં આવતું, બરાબર છે, એ જ પૂછાય. બહુ જનરલ પૂછાય, એટલું બધું ડેપ્થમાં નહીં પૂછાય. અને આ ફક્ત CHSL માટે છે, computer. Ready? Okay, so I hope તમને બહુ સારી રીતે બધી વસ્તુ સમજ પડી ગઈ હશે. તો એના માટે કમ્પ્લીટલી તમારે જો જીડી, અમુક વિદ્યાર્થીઓ હશે કે સાહેબ, મારે જીડીની તૈયારી અત્યારથી કરવી છે, તો તમે કરી શકો છો આ બેચની અંદર, કારણ કે સિલેબસ બધાનો ઓલમોસ્ટ સેમ જ છે, બિલકુલ અલગ નથી. એક્ઝામ પેટર્ન થોડી અલગ હશે, એના માર્ક્સ અલગ હશે, બટ સિલેબસ ઓલમોસ્ટ સેમ છે. ઓકે, તો SSC સિલેક્શન બેચ આપણે લોન્ચ કરેલી છે, જેમાં CHSL અને MTS આને ધ્યાનમાં રાખીને, આની એક્ઝામને ધ્યાનમાં રાખીને આનો કોર્સ કમ્પ્લીટ કરવામાં આવશે તમને, બરાબર છે. લાઈવ લેક્ચર છે, લેક્ચરની PDF પણ તમને મળશે. એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો, તૈયારી પણ ગુજરાતી ભાષામાં જ કરાવીશું. Practice sheet, chapter wise test, subject test, live lecture જોયા પછી લેક્ચર રેકોર્ડેડ પણ તમે જોઈ શકશો. બીજી વસ્તુ, તમે કોર્સની ખાલી પ્રાઇસ જો 4499 છે. હવે એમાં તમને બુક બધી ફ્રી મળે છે.
આ તમને બુકની કોસ્ટિંગ છે ને 2000+ છે. બુકની કોસ્ટ 2000. ચારે ચાર બુક તમને ફ્રીમાં મળશે. અહીંયા બધી બધી પ્રેક્ટિસ શીટ મળશે, પ્લસ દરેકે દરેક ચેપ્ટરનું કમ્પ્લીટ સોલ્યુશન, બરાબર છે? બધી જ વસ્તુ, chapter test, practice set, mock test, બધી જ વસ્તુ તમને બેચમાં, એપ્લિકેશનમાં મળશે અને આ બુક તો તમને પ્રેક્ટિસ માટે ફ્રીમાં આપવામાં આવે છે. રેડી? તો આ ઓફરનો લાભ લેવા માટે તમે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ખાસ વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. આ ઓફર 18 જુલાઈ સુધી જ છે અને SSC CHSL form ભરવાની ડેટ પણ લાસ્ટ 18 જુલાઈ જ છે, એટલે છેલ્લા 3 દિવસ બાકી છે. તમે આ ઓફરનો લાભ લઈ શકો છો અને આ તૈયારી કરી શકો છો. તો આ છે SSC. કેન્દ્ર સરકારમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જે ભરતીઓ થાય છે એની ભરતી SSC ખુદ કરે છે. ઓકે, તો એની તૈયારી તમારે કરવી જોઈએ, કારણ કે કેન્દ્ર સરકારમાં પણ દર વર્ષે વેકેન્સીઓ બહાર પડે છે અને દર વર્ષે આનું કેલેન્ડર બહાર પડે. એવું નથી કે આ જ વર્ષે બહાર પડ્યું છે, ઘણા વર્ષોથી પડતું આવ્યું છે. એવી જ રીતે રેલવેનું પણ કેલેન્ડર બહાર પડે છે, એવી જ રીતે બેંકનું પણ કેલેન્ડર બહાર પડે છે. તો નેક્સ્ટ સેશન આપણે એ પણ જોઈશું કે SSC, રેલવે અને બેન્કિંગ કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જો જોબ કરવી હોય, જો કરિયર બનાવવું હોય તો મારી પાસે કયા કયા ઓપ્શન છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. Okay, thank you so much. મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. જય હિન્દ, જય ભારત.